તો આ તરફ સાબરકાંઠા વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે વડાપ્રધાનનો જન્મદિવસ છે, જેને લઈને નેશનલ હાઈવેની પાસે આવેલા કેનાલ પર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ, કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય સહિત વનકર્મીઓએ વૃક્ષારોપણ કરી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજે આપણા વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એમણે જે આહવાન કર્યું હતું એક પેડ મા કે નામ, એ અંતર્ગત આજે અહીંયા ખૂબ પ્રમાણમાં વૃક્ષો વાવીને એમની સંકલ્પના હતી કે દરેક જણ એક પોતાની માના નામે વૃક્ષ વાવે અને એ વૃક્ષ ઉછેરે. એ સાથે સૌ બધાએ વૃક્ષારોપણ કર્યું છે અને વૃક્ષોનું વાવેતર થાય અને પ્રકૃતિ એ ખૂબ સરસ રીતે આપણે પ્રકૃતિમાં જીવી શકીએ એના માટેના આ પ્રયત્નો છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજ રોજ ભારત દેશના માનનીય સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સાબરકાંઠા વહીવટીતંત્ર દ્વારા તેમજ નગરપાલિકા દ્વારા જે આયોજન કરેલ તે પૈકી આજે એક પ્લાન્ટેશનનું પણ આપણે આયોજન કરેલ. તે પૈકી આજે હિંમતનગરથી ahmedabad રોડ ઉપર કેનાલ સાઈડ પર આપણે 301 રોપાનું વાવેતર વન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે મોદી સાહેબના જન્મદિન નિમિત્તે.